ધોડાસરનો ગુરુજી ઓવરબ્રિજ આજથી 10 દિવસ માટે બંધ રહેશે. બુલેટ ટ્રેનના સેગમેન્ટ લગાવવાની કામગીરી માટે બ્રિજ બંધ રાખવામાં આવશે. બુલેટ ટ્રેન માટે રિવરબ્રિજ તૈયાર. ખેડાની વાત્રક નદી પર બ્રિજ બનીને તૈયાર છે. ગુજરાતમાં બનનારા 20 બ્રિજમાંથી અત્યાર સુધીના 10 બ્રિજ બનીને તૈયાર થઈ ગયા છે. અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં આજે ધોધમાર વરસાદ પડ્યો. ગુજરાત યુનિવર્સિટીના પરીક્ષાના ફોર્મ આજથી ભરાશે. માત્ર ઓનલાઈન ફોર્મ જ ભરી શકાશે, ઓફલાઈન ફોર્મ સ્વીકારવામાં આવશે નહીં. 24 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર દરમિયાન યોજાનારી બીએ, બીકોમ અને બીએસસી સહિતના વિવિધ સ્નાતક કોર્સની પરીક્ષાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. વિવિધ કોર્સ પ્રમાણે ફોર્મ ભરવાના પ્રારંભિક તારીખો અલગ અલગ જે તમે ગુજરાત યુનિવર્સિટીની ઓફિશિયલ વેબસાઇટ પરથી મેળવી શકશો. શ્રદ્ધા કપૂરે પીએમ મોદીને પાછળ છોડી ઇન્સ્ટાગ્રામ પર ત્રીજી સૌથી વધુ ફોલો કરવામાં આવતી ભારતીય અભિનેત્રી બની. ક્રિકેટર વિરાટ કોહલી અને અભિનેત્રી પ્રિયંકા ચોપડા પછી ઇન્સ્ટાગ્રામ પર સૌથી વધુ ફોલો કરવામાં આવતી ત્રીજી ભારતીય અભિનેત્રી બની ગઈ છે. શ્રદ્ધા કપૂરને હવે 91.6 મિલિયન ફોલોવર્સ છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.